સુરતના વરાછા વિસ્તારમાં આવેલ ડાયાપાર્ક સોસાયટીમાં બજરંગદાસ બાપાની અડતાલીસમી પુણ્યતિથિ ઉજવવામાં આવી. અંદાજિત પંદરસોથી બે હજાર ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. આયોજન છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આયોજન ડાયાપાર્ક સોસાયટીમાં રહેતા ભૂપતભાઈ દામજીભાઈ સોલંકી, હિંમતભાઈ દામજીભાઈ સોલંકી અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવે છે. Ramesh Baraiya, diumirror news, Surat.
Hasmukhbhai Solanki છે અને આજે ડાયાપાર્ક સોસાયટીમાં બજરંગદાસ બાપાની અડતાલીસમી પુણ્યતિથિનું આયોજન કરેલ છે. આ આયોજન હિંમતભાઈ સોલંકી અને ભૂપતભાઈ સોલંકી તરફથી ડાયાપાર્ક સોસાયટીના તમામ સભ્યો સાથે મળીને કરેલ છે અને આ આયોજનની અંદર દર વર્ષે પંદરસોથી બે હજાર ભક્તો આમંત્રિત થાય છે અને પ્રસાદનો લાભ લે છે.
કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે?
આ આયોજન છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવી રહ્યું છે.
આયોજનની અંદર આમંત્રિત મહેમાનો કોઈ ઉપસ્થિત રહેવાના છે?
આમંત્રિત મહેમાનોમાં એક મનીષાબેન આહિર, પ્રવીણભાઈ ઘોઘારી, ભરતભાઈ વઘાસિયા અને રાજુભાઈ જોળિયા તમામ વ્યક્તિઓ હાજર રહેવાના છે. તો તમામ ભક્તોને નમ્ર વિનંતી કે પ્રસાદ લેવા પધારે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.